વિશ્વમાં જે કાંઈ કાર્ય થાય છે તે સર્વમાં પ્રભુ થઈ રહેલા સૌ કાર્યોની પાછળ પોતાની શક્તિ દ્વારા આવી રહેલા છે, પરંતુ તેઓ પોતાની યોગ માયા દ્વારા ઢંકાયેલા છે અને નિમ્ન પ્રકૃતિમાં રહેલા જીવના અહંકાર દ્વારા કાર્ય કરે છે. યોગમાં પણ પ્રભુ પોતે જ સાધક અને સાધના તરીકે રહેલા છે. એ પ્રભુની જ શક્તિ પોતાના પ્રકાશ, સામર્થ્ય, જ્ઞાન, ચેતના, આનંદ વડે આધાર ઉપર કામ કરી રહેલી છે અને એ આધાર જ્યારે તેના તરફ ખુલ્લો થાય છે ત્યારે તે સાધનાને શક્ય બનાવી આપતા આ બધા દિવ્ય બળો સાથે એ આધારમાં રેલાઈ આવે છે. પરંતુ જ્યાં સુધી નિમ્ન પ્રકૃતિ સક્રિય હોય છે ત્યાં સુધી સાધકે અંગત પ્રયત્ન કરવાની જરૂર રહે છે. આ જે અંગત પ્રયત્ન કરવાનો છે તે અભિપ્સા, પરિત્યાગ અને સમર્પણની ત્રિવિધ તપસ્યાનો બનેલો છે. અભિપ્સા જાગૃત, સતત, અવિરત. મનનો સંકલ્પ, હૃદયની ઝંખના, પ્રાણમય સ્વરૂપની સંમતિ, શારીરિક ચેતના ને પ્રકૃતિને ખુલ્લી કરવા તથા મુલાયમ કરવા માટેનો સંકલ્પ. પરિત્યાગ નિમ્ન પ્રકૃતિની ક્રિયાઓનો, મનના વિચારો, અભિપ્રાયો, મનની પસંદગીઓ, ટેવો, રચનાઓનો ત્યાગ, કે જેથી કરીને એક નીરવ મનમાં સાચા જ્ઞાનને માટે એક મુક્ત અવકાશ બની રહે. પ્રાણમય પ્રકૃતિની ઈચ્છાઓ, માગણીઓ, ઝંખનાઓ, સંવેદનો, આવેશો, સ્વાર્થીપણું, ગર્વ, અભિમાન, લાલસા, લોભ, અદેખાઈ, દ્વેષ, સત્ય તરફ વિરોધ, આ સર્વનો પરિત્યાગ, કે જેથી પછી એક સ્વસ્થ, વિશાળ, બળવાન અને સમર્પિત બનેલા પ્રાણમય સ્વરૂપમાં સાચી શક્તિ અને આનંદ ઉર્ધ્વમાંથી રેલાઈ આવે. શારીરિક પ્રકૃતિની મૂર્ખતા, શંકા, અશ્રદ્ધા, તામસિકતા, જિદ્દીપણું, ક્ષુદ્રતા, પ્રમાદ, પરિવર્તન માટે અનિચ્છા, તમસ, આ સર્વનો પરિત્યાગ, કે જેથી કરીને એક હંમેશા વધુ દિવ્ય બનતા જતા શરીરમાં પ્રકાશ, શક્તિ, આનંદની સાચી સ્થિરતા પોતાને સ્થાપિત કરી શકે.
સમર્પણ પોતાનું અને પોતે જે કાંઈ છે અને પોતા પાસે જે કાંઈ છે તેનું અને ચેતનાની દરેક ભૂમિકાનું અને દરેક ક્રિયાનું પ્રભુને અને શક્તિને. સમર્પણ અને આત્મ અર્પણમાં જેમ જેમ જેટલી પ્રગતિ થતી જાય છે તેટલા પ્રમાણમાં સાધક સભાન બનતો જાય છે કે દિવ્ય શક્તિ સાધના કરી રહી છે, તેની અંદર પોતાની જાતને વધુને વધુ રેડી રહી છે, તેનામાં દિવ્ય પ્રકૃતિની સ્વતંત્રતા અને પૂર્ણતાનો પાયો નાખી રહી છે. સાધકના પોતાના પ્રયત્નને બદલે આ સભાન પ્રક્રિયા જેમ જેમ વધુ બનતી જાય છે તેમ તેમ તેની પ્રગતિ વધારે વેગવાન અને સાચી બનતી જાય છે. પરંતુ આટલી વસ્તુ થાય તો પણ સમર્પણ અને આત્મ અર્પણ નીચેથી ઉપર સુધી વિશુદ્ધ અને સંપૂર્ણ બની ન રહે ત્યાં સુધી સાધકે અંગત રીતે પ્રયત્ન કરવાની જરૂર પૂરેપૂરી મટી જતી નથી.